Moment જ એક એવી સંસ્થા છે કે ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ અને ભારત સરકાર માન્ય સર્ટિફિકેટ, જ્યાં માલિક પોતે જ શીખવાડે છે અને જોબ માટે પણ સપોર્ટ કરવામાં આવે છે. અને હા, એડમિશન લીધા પછી ચાર દિવસ સુધી જુઓ, બરાબર ન લાગે તો ફી પરત. તો આજે જ મોમેન્ટનો સંપર્ક કરો.
ભારત વિકાસ પરિષદની મહિલા પાંખ દ્વારા સૌપ્રથમ વખત વિસનગર શહેરમાં મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભારત વિકાસ પરિષદના મહિલા સંયોજિકા હેમાબેન સોની, સહસંયોજિકા મનીષાબેન પ્રજાપતિ અને રશ્મિબેન ગુપ્તા સહિત તમામ મહિલા સભ્યોએ ઉત્સાહ અને ખેલદિલીપૂર્વક ભાગ લીધો હતો. શહેરના કડા રોડ પર આવેલા સેવન સ્ટાર બોક્સ ક્રિકેટમાં ભારત વિકાસ પરિષદની મહિલા પાંખ દ્વારા સૌ પ્રથમ વખત જ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેના કારણે ભારે ઉત્સાહ સાથે લગભગ પાંત્રીસ જેટલી મહિલાઓએ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. જેમાં આજકાલ ઇન્ટરનેટ અને મોબાઈલના જમાનામાં મહિલાઓને રોજિંદી ક્રિયાઓમાં શારીરિક કસરત ઓછી થઈ ગઈ છે, જેના કારણે આવી કોઈ શારીરિક કસરત અને ફિટનેસની સાથે સાથે સંગઠન અને સહકારની ભાવના કેળવાય તે માટે આવી ટુર્નામેન્ટોનું આયોજન કરવું જોઈએ તેવી રજૂઆત દરેક મહિલાઓએ કરી હતી. આજની આ ટુર્નામેન્ટમાં ભાગ લેનાર દરેક સભ્યને પ્રોત્સાહિત કરવા માટે ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી જયેશભાઈ શુક્લ, મંત્રી શ્રી જગદીશભાઈ પ્રજાપતિ સહિત તમામ સભ્યોએ હાજર રહીને મહિલા ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આજના કાર્યક્રમમાં પરિષદના સભ્ય ગોપાલભાઈ ગુપ્તા દ્વારા નાસ્તાની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે લાઈવ રમતની કોમેન્ટ્રી શ્રી વિશાલભાઈ ચૌધરી અને રાકેશભાઈ ગુપ્તા દ્વારા કરવામાં આવી હતી. વિસનગર શહેરમાં ભારત વિકાસ પરિષદ દ્વારા સૌ પ્રથમ વખત જ મહિલા બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજન બદલ સંયોજિકા હેમાબેન સોની અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન.
શું તમે ગાંધીનગર કે અમદાવાદમાં ભાડે કે વેચાણ પ્લોટ, મકાન, ફ્લેટ કે પછી કોર્પોરેટ ઓફિસ માટે વિચારી રહ્યા છો? તો પછી તમારે કોઈ ટેન્શન લેવાની ક્યાં જરૂર છે? આજે જ અને અત્યારે જ દ્વિજ રિયલ એસ્ટેટનો સંપર્ક કરો. દિવ્યેન સોની, મોબાઈલ નંબર નવ્વાણું જીરો ઓગણપચાસ વીસ ત્રણસો એકવીસ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.